મારો એટલું બે દાડા દે ને વરસાદે ઘરમાં પૂરી મેલાય ને એવું લાગે જેલમાં હોય. હોય જેલ વાળા કરીને મેલાય.
કાકા, હું જઉં નોકરી.
ચમ આટલો વહેલો?
લો બાટલો ભરજો કરો.
એટલે માર માટે તું પીન જાય?
એટલે કાકા, આજ પગાર નહીં લાવવાનો?
ઓવે પગાર લાવ, ચલો આનો આજ પગાર.
પણ મારો ખર્ચો વધી ગયો કાકા.
તું ધૂળ ખર્ચો હજી શું કરે? તું ઘરમાં ચો શાકભાજી લાવે? શાકભાજી જ હું લાવું?
એટલે કાકા, મારો ખર્ચો વધી ગયો, આ ફેર પગાર નહીં આલી તું.
કેમ તે એવું પગાર નહીં આલે કે તાર શેઠને બોલાવજે તું ફોન એકનથી ફોન
મારે મોડું થાય, હવે જઉં હું.
પણ વાપર તો જા. ઓહો, તારે હું ખર્ચો? બધો ખર્ચો તો હું કરું? ઘરમાં કરિયાણું ને બરિયાણું શાકભાજી હું લાવું, ખર્ચા ચોથી તારા હશી? 9,000 પગાર, એમાં તો કેટલા 10,000 નો ખર્ચો. ઓહો, મને ચેક કરવું પડશે ખર્ચો આને ચો ગાઢ. બધું ઘરમાં કરિયાણું જ હું લાવું તો ખર્ચો હોય કોને શું હશે? મોટા મોટો ખર્ચો તો વળી લુગડા લાવે એ ખર્ચો, બીજો તો શું હશે?
અલ્યા, મારો બેટો વરસાદ ખૂબ પડ્યો એવું લાગે છે. તો ગોગ મહારાજને પગે લાગુ. જય ગોગ, રક્ષા કરજો બધાની. હું બધું સારું બનાવ્યું. ભૂરે તો ઊંઘ આડે છે. ભૂરાઈ,
હા બોલો. અલા વીરાઈ વીરાઈ આવો.
અલ્યા શાંતિ.
ચમ આવા તાળા તમે આયા વરસાદના આ બાજુ ભૂલા પડ્યા?
અમે આ બાજુ આયા હતા, કીધું લાવો સમાચાર લાવો. ભોરાઈ નામ કે ભોરાઈ ના કરે કદી અમારા ઘરે.
આમાં શું થયું? હા, આમાં તો શું થાય?
પણ તમે ભલા માણસ અમારા સમાચાર લેતા નહીં, અમે તમારા લ્યો કે.
તમારે શું સમાચાર લેવાના? તમે અમારે તો નેના હો, તમારે અમારા સમાચાર લેવાના હોય.
એ વાત તો હાસી, અમે નેના.
હા,
અને વારત પાણી કેવું છે?
વરસાદ તો તમે શું દેખાય?
એટલે
આ ખેતરમાં ને રાતે તો એટલું પાણી ભરાઈ ગયું હતું ને, 10 જણા બોલાય ને બાળ્યું હોય ના કે અમારે મગફળી બગફળી હમણાં બધું પટી ગયું.
ઓહો, અરે હમણે હું તમારો હમણાં રસ્તેથી હેડ્યો આવતો હતો ને, તમે જોવો તો મારે તો ગારો ગારો બૂટ થઈ ગયો.
તો
બોલો.
એ તો ગારો થાય ને હવે ભાઈ, વરસાદ એવો પડ્યો ને રાતે, અને આગાહી હમણાં તો બહુ હોય.
અરે ચા બા મેલાવો એમ કે થોડી એમ કે મહેમાન આવે છે એમ ચા બા મેલાવો પડે એમ કે ભાઈઓ ભેગા થાય તો.
કોણ ચા તો હમણાં ડોસી ને બહાર જઈએ ને કે તમને પાઈ દો તો ચા તો હમણાં મને મેલતે આવડતું નહીં.
આખી જિંદગી તમે તો આખી જિંદગીના ભૂસ્યા રહ્યા ચામાં.
મારે હમણાં છોકરો હાલ ગયો હે.
બોલો,
તો તમે ચો ચા પાણી ઊંધા પડ્યા હો?
હમણાં તો કોઈક પૈસા પૈસા ઘણા કમાય એવું લાગે. મંદિર બંદિર સારું બનાવરાયું છે.
પૈસા કોઈ ને એ અમારો છોકરો ને પૈસા હાલતો જ નહીં. શું કરે ખબર કે મારે આટલો ખર્ચો ને આટલો ખર્ચો, બધો ઘરમાં ખર્ચો જ હું ગાઢું તાન એ ચોથી ખર્ચા બરચા પેલું કરે.
મારું બેટું હવે કોઈક ટ્વિસ્ટ આવશે કહાનીમાં. તો ભુરાઈ, તો
ચમ આગા પાછા થો પણ બહુ બે આવ્યો.
પણ ભુરાઈ એક વાત હતી તમને કેવી છે.
બોલો બોલો, તમારી વાત તો જે હોય કહો, તમારે શું કહેવાય?
તમારે પેલો છોકરો છે ને જેનો, એ આમ કેટલો પગાર છે એને?
હોવે કોઈ નહીં, 9,000 પગાર હે, એમાંથી 8,000 તો મને હાલતા જ નહીં, 1,000 હાલે.
એવું છે એમ ને, બરાબર. તો હું ચોક ભાડ્યા છી અને એક જગ્યા પર કેવું કહું કે ના કહું?
કોઈ નહીં, ના કેવું જો ને કેવું તો બેહો.
તમે કહેવો ને તો તમારા પગે નજીક જમીન ખસી જાહે.
હું તો મોચામાં બેઠો.
એટલે મોસમ બેઠા પાયા પાયા બધું ગુજરી જાહે.
ચમ એવી શું વાત હે?
ચોથી પૈસા હાલે?
ચમ?
ધંધા કેવા કરે તમારો છોકરો?
શું કરે એવા?
એટલે આ ઊંધા રસ્તે જાય એમ છે તમારો છોકરો.
ના ના,
એટલે હું મારી હાગી ઓશે ભાળ્યું છે.
તમે કહેતા હશો તો પાછું સાચું હશે હો એમ.
તમને ખબર છે, દારૂ પછી જુગાર ને સિગરેટો નો, તમને ખબર છે?
હા.
કોઈક વાર તો રાખો છોકરાની.
ઓહો, ના હોય આટલું આટલું બધું કરે તેમાં કોઈ પગાર જાય ચોય?
એટલે પણ પગાર તો હા તો જોવું પડે તમારે, છોકરો તમારો ભલા માણસ
આ ઘરમાં પૂરું હું બધું કરું ને પગાર ચો જાય? ઓહો, જો તમે ચો જોયો તો
જોયો તો પછી કેવો, તમે પેલા હોર રાખો કે તો મારે થોડું કોમ છે અને હું હેડું હો ભલા માણસ.
બેવને ચા પાઉ
ના હવે ચા શું પાવો ભલા માણસ, પાવો ને તો હાલ ચરે પીન તો આટલી ઘણા આમ તાજા થઈ ગયા હોત, પણ તમે ચા શું પાવો?
કોઈ ને અડો હારો અડો.
લ્યો હારું હેડો આવજો હો.
તમે કીધું ને હારું, તમે મારો હવે ખબર પડી.
થોડી વર વર રાખો.
હવે હું ને આવા દો ને હોદને આવા જ દઉં
અલ્યા છોકરાની વર વર રાખો આમ કે પછી પગારે ચો જાય દોઢા.
એમ નહીં. હવે તમે કીધું ને એટલે હું હવે ઓર રાખું. હું કહું 9,000 હાલતો 8 જ, એમાંથી 1,000 રૂપિયા જ મને હાલતો તો પાવ.
લ્યો હારું હેડો, હું હેડું. લ્યો હારું હેડો અમે.
અરે હવે આવા તો ઘરે તો આવા દે ને.
યા મારો બેટો, મારા ડોશીને ઉછાળી આખી જિંદગીથી. આ સાહેબ ભેવા ડોશી કે ભેવા લાવી છે તે ભેવા લાવી કે ભેવા લાવશે કે આપણે નોકરી ધંધો નહીં કરવો પડે. આ નોકરી ધંધા વાળા આ ડોશી ભેવા લાવીને તો મેલી પડી, એ જતી રહી પિયર. આ ચાર વાઢવાના દાડા મારે આયા ચેડથી. પણ હવે કોક કરી ડોશી પાસે તેડવી પડશે હવે. હા મંગુ,
હા પનાકા, નોકરી ગયો તો.
ચોજી ના આવે લે નોકરી ગયો તેમ ચમ એટલે વહેલો વહેલો આવે?
હા, એ તો એકન પોણી ભરાઈ ગયું તું.
તો પાણી ભરાઈ ગયું હતું.
એકન નોકરી જાવ એકન
તમે નોકરી કરાવે
ફર્નિચરમાં આપણે
કમાય છોકરા લઈ જાય ભલે અહીંયા રખડેલો તો બાતલ ગયો છે. હા
તો વાત કરી હું.
વાત કરજે એમ તો વાત કરજે પાછો, કહેજે પાછું.
હા
હો.
હો.
અને એસી નખાવું પણ હવે કુલર લાવી દીધું ને બગડી ગયું હે. ઓવે ચમ અરે આટલો કંટાળીને આવ્યો? વીરૈયે કીધું તું કે અરે પીવાનું ચાલુ કર્યું હે, લાગે પીવાનું જ ચાલુ નહીં કરી નાખ્યું ને. મારે મોઢું ઊંઘવું પડશે એનું. એ અરે તમે વહેલો આવેલા આજ? હજુ તો ખાવાના ટાઈમે નહીં થયો.
એટલે કાકા મારી દુકાનનો વધારે કોમ હતું એટલે હું ઓકન આવતો હતો હવે કંટાળી.
તો વૈકન તો ખાવાના ટાઈમે આવે ને, તમે વહેલો આવ્યા કંટાળી એવો હું કંટાળ્યો?
એટલે કાકા હવે ઉઘાડે છે, મને બખાડો મત કરો.
એટલે એમ નહીં, મને વાત મળી છે ખબર હે? હા ઉભો થા, મને વાત મળી કોક તું દારૂ બારૂ પીવે.
શું કાકા તમે આવું શું કહો છો? હું ચો દારૂ
હા તો પગાર લાય આજનો, આ મહિના પગાર લાય.
ઈ તો કાકા બધો મારો ખર્ચો હોય, ઈ તો તમને કોઈ ના કહેવાનું હોય.
એટલે કે તું કાકાને બોલ ઊંઘને સોની મોની. અને હું કહું વાત તારી એવી મળી કે પેલો વિરય નહીં એ કઈ ગયા તા કે તું દારૂ પીવે, અને હું કહું પગાર હે ને મારે આજ ના તારો પગાર જો જા શેઠિયા જોડે જા, અને હજુ તો શેઠિયો બેઠો હશે. ઓવા જા શેઠિયા જોડે જા, પગાર આજ ના લઈને આવે ને ઘરે આવતો ના.
એટલે પગાર તો મારો ખર્ચો થઈ ગયો બધો.
એ તો ખર્ચો થઈ જાય, એ ગમે તે થયો હોય તું પગાર આજ ના જા શેઠિયા જોડે જા અને પગાર આ મહિનાનો પગાર લઈને આય. મારું ઓળશું પગાર પગાર લઈને આવતું નહીં તો પગાર લઈને આવજે ને કે ઘરે પગ ના મેલતો.
મારા ઉપર તો મારા કાકાને વિશ્વાસ નહીં. આ પેલા વીરો કાકા કીધું એમ માની ગયા. હવે શું કરવાનું?
તારી આ પનઈ રોજ ઉઠીને મારી પાવડો માગવા આવી. હવે એને તાકાત નહીં, લાઈ નહીં કેતા. હવે મારે ખેતરમાં પાણી ભરાઈ ગયું તો મારે શું કરવાનું? હવે લાય તાણ મને જવા દઈએ ને. આજ તો લઈ રહ્યું ધમકાઈ ના ચમાલી પાવડો, લાય જવા દે તાણ. નહીં તમારે પાવડા હાલવાની તાકાત ના હોય તો લઈ શું કેમ જો ખબર નહીં પડતી?
અલ્યા ભમરાજી જરૂર તો તપતી ધૂળની પડે, વાતચીત કરો પાવડાની.
અરે પણ જરૂર પડે તો લેવા તો હાલવા ચેમ ના આયા તમે મને કહેજો પેલા.
અલ્યા હાલવા આવો કે તમારો પાવડો કર ના લઈને આવી જોત,
એટલે પછી ચાણ આવો તો હાલવા,
આવી જોત વળી કોઈ પાવડો કર નવાઈ નો છે કોઈ?
એટલે પણ તમે જરૂર ના પડે ને પછી હાલવા આવો તો શું કરવાનો પાવડા? અત્યારે મારે જરૂર છે, ખેતરમાં પાણી ભરાઈ ગયું છે.
કેવો છે ખેતર કોરું કટ પડ્યું છે,
એ તો પેલું ઊંચાડું ખેતર,
ઊંચાડ ખેતર મારે શું લેવા દેવા? તમે કાઢો પાણી કાઢો તો એમને પાવડો હાલી જાવ.
તો પાવડો તો મારો હે ને, લાવો હેડો સોના મને હવે.
હા પડ્યો લઈ જાઓ પાવડો લઈને નીકળો હોય તમારો પાવડો નીકળો હોય ભમા.
અને હવે એક તો પને તમે મારો પાવડો લઈ જાઓ ને ઉપરથી મન બોલો હો, ડોળે ડોળે બોલજો ને કે મજા નહીં આવે પાછી.
હવે તારે ભમરા માપે લેજો માપે.
આ એ પછી ભમરો છે જેવો તેવો નહીં કોઈ.
અલ્યા ભમરા તો ખાલી ધુમાડો કરે તો ભમરો ઉડી જવા પર ખબર નથી રહી તારે.
એટલે તમને ભમરાની ખબર, ભમરો કરે ને ભમરો તો ખાલી હોજો જ આવે ને, હું કાઢ્યું ને તો હોજો આવે, પણ ભમરાનો હોજો છે.
તમારા પનીરની ખબર છે? આ પનીરને ખબર છે? એક હાથ પડે ને તો ખાલી આ બધું 32 બહાર આવશે.
ભમરો કાઢે ને ભમરો તો બે દાડે હોજો ઉતરી જાય, ખાલી હું ડંખ મારું ને તો તમારે અઠવાડિયે હોજો ના ઉતરે.
ઓ તારે આ તો વાતે વાતે ડંખ લઈને મેલી જા, ભમરા નોમ પડી ગયું છે.
સારું હવે
એટલે પાવડો લઈને નેકળતા રહો, નકર તારો પાવડો તારા માથા મેલ્યો.
ઈ તો નેકળશે જ ને, મારો પાવડો હે.
આ નેકળશે નહીં, તમારે નેકળવું પડશે પાવડો નેકળો. આ જગ્યા મારી.
એ ડોળે ડોળે બોલો, આ ભાગડીનું તો મન રાખો યાર, તમે શું બોલો તમને ખબર હે?
ત્યાં ગામમાં મોટા મોટી પાઘડી આ છે, મોટા મોટું માથું આ છે, તમે મન આચ્યું એ પાવડા હારું તમે આબરૂ લીધી છે.
પણ તમે એવી યાર એવી રીતે બોલો તો પછી. એ ઓ ભરે ઓયા ઓયા ચી સાઈડ હેડ્યા?
એ ભૂરે
મોટો હું તમે આવો કે
એટલે તમે આવવાનું હોય
એ મોટું માથું મુછેલા ગામમાં અમે
આબરૂ વણા કરી મેલો તમે તો.
તો ચો જતા હતા?
એમાં છોકરાને જોયો તો તમે?
કેમ લે છોકરાને
હું હવારે એને બોલ્યો ને પગાર નતો ઘરે આવતો તો હવારે હું એને બોલ્યો તો એ જોક જતો રહ્યો કે હું આવું આવું એમ કે પગાર લઈને આવું છું, હજુ આવ્યો નહીં, હોત પડી ગઈ.
ચમ ચમ ભાઈ હેજી હેજી બોલ્યો?
એટલે
ચમ હેજી હેજી બોલ્યો?
એટલે હવે પગાર ઘરમાં હાલતો ને તો 8-9 હજાર પગાર આવે, 1000 મને હાલતો ને 8,000 એ રાખતો. તો મેં કીધું કે ઘરમાં બધો ખર્ચો તો હું કરું તો એ શું કરે, એટલે હું એને બોલ્યો તો એમ.
અલ્યા છોકરાને ના બોલાય. હાલના છોકરાને તમને ખબર છે?
અરે મને ચો ખબર હતી જતો રહે એમ.
એટલે પણ તમારે વિચારીને તો બોલવું તું.
પણ એમ નહીં, પેલા વિરાય નહીં ઈવને મને એમ કીધું કે તમારા છોકરાને દારૂ ને બિસ્ટોલ બિસ્ટોલ પીવે તો હવે પગાર જાય છો એ જ કરવા
હા
એટલે હવે તો જેટલાય કહેવા વાળા મળે, એક તો તમારે એટલું વસ્તુ યાદ રાખવું, એક કોને હોભળેલું અને એક પાસે દેખેલું એ કદી સાચું નહીં પડતું.
વિચારતો હતો.
તમારે નક્કી કરવું પડે પેલું યાર.
પણ એ વિરાઈ પર તો હે ને મન આ દિલથી હે ને વિરાઈ પર તો વોક બંધ કરો ને તોય હું ઈવન ઉપર વિશ્વાસ કરી નાખું એમ તો.
એટલે તમે આમ નક્કી કર્યું ફાઇનલ?
ના, નક્કી તો મેં નહીં કર્યું.
તો યાર એમને શું બોલો ને, અત્યારના છોકરાને તમને ખબર છે કેટલા રિહાળા, એ થોડું બોલો તો ગોમ છોડીને જતા રહી કે કોઈ આ નાનું ડગલું ભરી દે ને તો તમારું યાર વીરેન બીરે બધા હલવા હે.
હવે એમ નહીં હાડો ગોતવામાં છોકરાને હવે ચોઈ ગયો છે, ખાધું નહીં એને તો.
એ પથારી ફરી જાય, આખી જિંદગી રોતા ફરશો.
એટલે પણ આ ગોમનો છે ભુરાઈને જા ગોતવા તો
એટલે આપણે ઝઘડો છે, આપણે ઝઘડો ભૂલી જાઓ, આપણે ઝઘડો ભૂલી જાઓ, વાની મદદ કરો ને કે અરે એમને ગોળા થઈ જાય છોકરા ચડે ચડે.
આપણે ઝઘડો ભૂલી જાય ને આપણે
મારો છોકરો ચોઈ ગયો છે.
જેવું તેવું તો આપણું ગોમનું કહેવાય ને.
અલ્યા તો વિચારમાં છે, લડો લડો
તમે ગભરો નથી, હેડો
આ
ગભરો મત.
હેડો ગોતાવા.
એટલે ભૂરાઈ તમે પેલા વીરેની વાતમાં આવ્યા યાર.
ચમ એવું હોય એમાં?
અલ્યા વીરેની આખા ગામમાં સાફ ખરાબ છે, તમને ખબર છે પેલી વાત?
ના ના
એટલે આ હેરો રહ્યો ને એ વીરે આખા ગોમમાં ઝઘડા જ કરાવતા ફરી છે પછી.
એટલે ગામમાં જેટલા ઘર ભગાયા એને તમને ખબર છે?
તો માર ના, આમ તો માર જોડે તો સારું સારું બેતો હોય, વાતો સારી કરે.
એ તો બધા જોડે હારું હારું જ બોલે છે, હારું હારું બોલી બોલે ઘર ભગાવે છે બધાને.
ના હોય
આ તમે એની વાતોમાં આયા, ગામનો ચૌદશીઓ છે એ રહ્યો.
એ રહ્યો.
ઓવે
હોય જ ને.
ના, મન તો એમ હું તો એની વાતો બધી માનું.
એટલે
એટલે આ ના મન તો એમાં એવો એ વાતો મન છે ને તો ઘર રખડી પડશો.
તો મારો છોકરો જો ગયો છે, હેડો ગોતવા
એ તો હવે ગોતવા
છોકરાને ગોતવા
જલ્દી,
હેડો કે.
દોડો હળો.
નકે ચોક જતો રહે હમણે. હું જીવી નહીં કોઈ એનું.
હા ના બીજાની વાતોમાં
મારા ગટુ ડુંગળી વગર ખાતો એના ચો ગયો છે.
શું ના ખાધું ડુંગળી વગર એટલે?
ડુંગળી ડુંગળી નહીં આવતી પેલી
એટલે
હા
ડુંગળી એન
મારી વાત હોભળો, આપણે ગોમમાં બધે ગોત્યો બરોબર, બધે ગોત્યો, પણ હવે આ પલોટ જ બાચી રહ્યા છે, કદાચ એ હશે.
હા, અરે અમે નાના નાના બાવળિયા અને કેવું છે બધું જો આપણે આમાં ગોતા શું છે જડે છે.
આમાં માર એ પણ માર વાઘ હતો ને, મારો છોકરો વાઘ જેવો જ હતો. આવા જંગલમાં ના આવે, હવે વાઘ બીવાઈને જતા રહે.
એટલે જંગલ નહીં તારો બા, પ્લોટિંગ છે.
પ્લોટિંગ છે અને ઉભા રે, તું ચાનો ભાગ છે?
હું તો ગામનો વાઘ જ છું.
એટલે આ તારા ઘરનો વાઘ છે, ગોમનો નહીં.
વાઘ છે, વાઘ છે, વાઘ.
હું નખ ભરો ને, આ વાઘ નખ ભરે ને તો એકલા નખ જ દેખોય, બીજું ચીરકા જ દેખોય.
હવે પણ આ વાઘ છે, અરે એટલા ગોતવા જાય આપણે, હેડો ઘરે તાણે, બીજું શું?
ના ના એ ના ના
લા હેલો.
તો તમે વાઘ
હડો ને આપણે ગોતી લાવીએ.
એટલે આ તો ખોટે મગજની બોલી ફેરવાય નહીં, સોનમન હેઠ.
નહીં?
ના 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 બકાવતો તો હડો. મારો છોકરો બાપડો એક ને એક હતો, ગોતાવજો.
હા છોકરા ગોતવાનો છે ને તારે? હા એમ
હવે એને કોઈના વાત ઉપર હું નહીં આવું. પેલો વિનય મને એવું કઈ
વેરે તો ગામનો ચૌદશીઓ છે લ્યા, એની વાત
એ આખા
આજ મને ખબર પડી ગઈ.
સંભળાય
હવે 14 છે ને, હવે એને આજ પછી ને એની વાત જ ના માનું હું તો.
ના ઉભા તું લ્યા, કદી ના ઉભા એની વાત ના પડતું.
બોલા ઘરમાં બોલાવ ને પેલા તો હું એને કેટલું ખવડાવતો.
મારી વાત હોભળો, આખા ગોમમાં એરા ઝઘડા કરાવતા ફરે ને તમારે એવી રીતે યાર ના વિશ્વાસ કરાય એના ઉપર.
હવે આમાં શું ખબર, પણ મારા છોકરાને ગોતો હડો, ગોતો ફટાફટ.
તો પછી લડો
લો હેડો હવે. પણ આવી રીતે ગોતશો ને તો કદી નહીં મળે છોકરો. એમ કરો અલગ અલગ ગોતો, અલગ અલગ બધા.
એમ એ સીઆઈડી કેસ કર્યો હોય તો ના ચાલે.
એમ કરો એટલે કેસ વાળી.
અલા કેસ વાળી તું હલવાઈ જાય ને અલગ અલગ ગોતવાન કરો, મળી જાય છોકરો.
તો કોઈ નહીં, તમે આમ ગોતો હું આમ ગોતું.
હા
હા હું સમજાવ.
જણે ટોકો પાડજો પા.
હા
હા, જડે ટોકો વાળું તમે એમાં કા ગોતો પણ નહીં.
મારો છોકરો જોઈ ગયો છે નહીં જાણે તો આ ધોબલા ચોટીને મરી જ જાવ વાગતો.
ઓ ભૂરે, મળ્યો કે નહીં?
મળ્યો હોત તો તમે ટોકા ના પાડ્યા હોત.
અલા એમાં કા બધે જોયું પણ એમાં કાંઈ નહીં.
તમે ચડ્યો પણ
અલ્યા નહીં જડે મને, તમે ઓછા માન્યું ભાવ.
હું કીધું કે નહીં જાણે તો હવે આટલે હું સોટી જાઉં ભાવ.
અલ્યા ગોડા છો શું લ્યા, મરવાનું હોય એમ છોકરો તમને આ
ના ના, એવી રીત ના છોટવાનું હોય.
તો મારે એકનો એક હતો બાપડો ગટુ હતો, ગટુ.
જડી જાય. આ તો નહીં, ગટુ છે, ગટુ છે, આટલામાં જો કશે આપણે.
તો ઘટું હોય તો હું થઈ ગયું.
હવે છોકરો મને કહેતો હતો પણ નહીં, પણ એના એમ કહેતો કે પગાર હવે મારે પગારે નહીં જોતો, મારે એમ
અલ્યા જડશે જડશે, શું ટેન્શન લ્યો?
એ પનાઈ,
કહેવું જ નહીં.
હા હા.
પેલું લ્યા છોકરા જેવું કોણ બેઠું હોય એ?
અલ્યા ભૂરે,
આ ગટુ, મારે ગટુ
કોણ હે રહ્યું? એ હેડ હેડ બરાબર.
અલ્યા હવે લે પડતા ભૂરે પડશો
ગટુ
એટલે આવડે ઉડો, આવડે ઉડો.
લે, એ અલ્યા પડશો લે.
ગટુ. એટલે ચો જતો નતો લે, ચારનો ગોતતો તો ખબર તને?
એટલે પનાઈ, આપણે ચાંદના ગોતો હોય ને તો છોકરાને કોઈ મન માથે જ નહીં, જેવું બેઠું હોય આઈને.
આ તો બેન બેઠો, અરે અરે રોવારો છે લા
એ
એ આ ગટુ તમે એકલા એકલા હું વાતો કરો, આ ગટુ નું એ ગટુ ચમ
જો.
એ ઉભું થાય લ્યા,
આવ
એ સીધું લે બોલા,
એ ઉભું થા. કેમ લે હોય બેઠું હોય?
ઉભો રે વાત.
મને મારા કાકો બોલ્યા હતા,
અલા બોલે એમાં આવતું રહેવાનું હોય રીસે બળીને યાર.
પણ પગાર હું ચોસી લાવું, પગાર હું બીજે વાપર્યો પડ્યો હતો.
તમારે એની મજબૂરી તો સમજો, તમે આડે ધડા બોલ બોલ કરો કોકની વાતોમાં.
ઉભા રહો, વાત હોભળવા દો. વાત કે તું શું હતી વાત?
લા છોકરા, તને કોઈ ફોન પડે છે? તું યાર હોય રખડાયું છે, હોય હંતે બેઠું છે પેલા કે તાર કાકો વાયરે વળગો.
આ અમે ચાંદના તને ગોતા તને ખબર પડે, આ વરસાદ એક મકા આવે ને આ પલળી ગયા પાડો લુકડો લુકડો.
આ મારા કાકો મને હેરાન કરી, પગાર માગી.
અરે પગાર તો માગવાનો જ નહીં, કે પગાર નહીં માગવાનો પછી માગે ઘરનું કોણ પૂરું કરે ભાઈ?
પગાર તો યાર માગે જ નહીં, તારો કાકો છે, ચમ ના માગે પગાર?
તો
તમને હકીકતની ખબર નહીં, મારા શેઠને ફોન કરો.
હવે તો હકીકત શું હે?
શેઠને ફોન કરું, લાય
હા,
ફોન કરજો લ્યા, ફોન કરો.
મારો ફોન નહીં, રિચાર્જ નહીં.
પાંચ તારી ભેગા તો રાખો લે.
રિચાર્જ રાખતા નહીં.
બોલ નંબર.
83.
હેલો અરવિંદ શેઠ બોલ્યા?
હા, હોવે,
તો ચે બાજુ હતા તમે?
દુકાને હતો.
તો આપણે પેલો મંગુ નહીં એને કાકો બોલું હું.
બોલો.
તો આપણે પેલું ખબર રસ્તો પડે ને ઈકણ પેલું પલેટ જેવું રહ્યું, ઈકણ લેબડા નીચે ઉભા આવજો, તમારે કોમ પડ્યું હે.
હા, એ હારું, આવું.
તરત આવો પા.
એ હા.
એ હા આવી એમ
શું કીધું? આવે?
આવે છે ના
હોવે.
આ તો આવાજ આવાજ ખબર પડે.
ના, આવે જ આવે.
આ ચમ આટલા બધા ભેગા થાય હોય?
અરે અરવિંદભાઈ આવો આવો.
હોય શાંતિ.
આવો અરવિંદભાઈ આવો
હવે શાંતિ.
આવો.
આવો
શું કામ હતું કહો?
અરે મારો છોકરો ઘરે પગાર આલતો નહીં.
એટલે ઓય, એટલે આરો છોકરો
મારો છોકરો ઘરે જેમ પગાર આલતો નહીં
હા, છોકરો તો બેંકમાં પૈસા ભેગા કર્યા છે.
ના.
બેંકમાં નાખે 9,000 રૂપિયા હમણાં નાખ્યા.
આ જો આ છોકરો તમને કેટલો સારો માણસ, તમે બીજાની ગામના 14ની વાતોમાં
આ જો
તો મારે તો ઘરે પેલા વીરાય નહીં, અમારા ગોમનો જ છે.
આવો યાર.
તો એ આવીને કહે કે તમારો છોકરો દારૂ પીવે, એટલે હું તો બોલ્યો.
ના રે ના,
હું તો બોલો એટલે ઓય આવીને બે ગયો. મેં કીધું કે તમારા જોડે પગાર લેવા આવ્યો છે.
મારી દુકાને 5 જણા નોકરી કરે, બીજા બધા જલસા કરે, વાના જેવો કોઈ છોકરો જ નહીં બીજો.
વજન એવું હોય?
હા,
અને 9,000 ચો મેલ્યા એને?
અલા 14 છે પેલો વીરે તો.
બેંકમાં મેલાય, હું મેલાવું છું.
બેંક
તમે મેલાવો?
હા,
ના ના, તમારા જેવા ભગવાન નહીં હો.
પૈસા ખૂબ બચાવો છોકરો.
ઓહો, ના હોય તો સારું,
પણ
આ જોજો.
તમે સારું કરે આવી ગયા તમે. અને તમે તમારો ટાઈમ બગાડીને આવ્યા હો.
એની વાતો
અરે
આબુ પડે નોકરી.
એમની એની વાતોમાં આવીને તમે હોભળ્યું હવે છોકરાના
ના ના, વાત સાચી. તમારો ટાઈમ આવીને તમે બગાડે સારું હડો. એ હું તો તને રાવણ સમજે, પણ તું તો રામ નીકળ્યો હોલા. હા,
અરે આ શું આ કોમેડી ચાલે હોય લે?
એમની કોમે પણ રોમ માર માટે રોમ જેવું કોમ કર્યું, 9,000 બચાવે એટલે.
તો રોમ માટે તો પેલા કેમ રાવણ ગણ્યો હતો?
એ તો પેલા વીરે એક તો હાથમાં તો આવવા દે ને.
અરે વીડિયો તો 14 છે લે.
એના તો એવા કટકા કરું ને એવા કટકા કરું.
તમે નાની નાની વાતમાં આવીને કોક ના એ હવે તમારો છોકરો ભારજો હવે જેવું સારું કામ કર્યું છે.
ઓહો ઓહો, એ તો વાત સાચી. હવે કોણ તો પેલા ડુંગળી ખાવા જોઈએ ને એને અંગાત હવે એને રાયતું હાલશું.
એમ કહો તમારો છોકરો હારો છે ને કે મારા છોકરા જો બાતલ ના જ્યો.
તમારો છોકરો ઠેઠથી બાતલ હે.
કોણ છોકરાને તમને ખબર છે? ગોમમાં આખો દાડી રખડે, કોઈ કોમ ધંધો જ કરતો નહીં.
ધંધો કરાવો, ધંધો ઓના જેવું શીખો. હે એમ કહો કે પેલા ભૂરેન છોકરો ચેવો હોય.
ઓ તારી ભૂરે આખો આ ટાઈમ બગાડ્યો, આખો દાડો બગાડ્યો, છોકરા ગોતાવા હાર્યા એટલે ચેડતી હવે અમારી ગોતાણી કરવા માંડ્યા.
ઓહો, અમે શું કીધું તું તમને આવજો અંગાત? તમે અમને રોચ્યા હતા, અમે જાતા હતા.
હવે અલ્યા રોતરા રોતું રોતું આવી તું.
હા, તમે અમે તો જાતા, તમે રોચ્યા હતા અમને તો.
અલા બંધ થાકી તું ગોમનું હોય એટલે ગોતાવા આયા ઉપરથી પાછું ટણી કરી રહ્યું હે.
ના ના, હારું, પણ પેલા ભીરે એક હાથમાં આવી જાય તો કટકા કરશું હું એના.
હા કરજે પર રાજા હેડો જી.
હારું હેડો, પણ નહીં અમારે કોઈ હોભળવું નહીં, હેડે હવે.
પણ વાત તો સાંભળો મારે
હું ના
હા બોલો.
એમ નહીં. અરે હવે એના વાતમાં કોઈ દાડો આવું ના, તમે કોઈ દાડો કોઈની વાતમાં ના આવતા.
તમે ના આવતા, અમે તો નહીં આવતા, અમને ખબર છે.
અમે તો
ના ના, હવે તો
એટલે ભૂરે તમને ખબર નહીં, હાલમાં પબ્લિક એવી છે ને કે કોઈનો હારો ભાણે કોઈ ગમતું જ નહીં.
એ તો મેં જોઈ લીધું પેલા નહીં, પેલા વિનયને જોઈ લીધું, એ હાથમાં તો આવવા દે.
અલ્યા અમુક માણસો છે, અમુક માણસો ખુદડીમાં ઊંચા આવતા નહીં.
આજથી એનું નામ 14 પાન નાખો હો ગોમમાં.
હા કોઈનો હારો ભાણે તો બળતરા કરે છે.
હાથમાં તો આવવા દે, એને કટકા કરી નાખશું હું આજ.
તો તમને ખબર હતી તો વાતમ ચમ આયા તમે?
ખબર તો હતી નહીં અમને, તમે કીધું, અમે તો એને હારો માનતા હતા.
એવું એમ? તો હવે ભૂલ નહીં થાય ને આવી?
તો હવે ભૂલ નહીં થાય, કદી નહીં થાય. હવે આજ પછી કદી ભૂલ નહીં થાય.
હા તો રેડી, ભૂલ ભૂલ ના કરતા પાછી એવી
પેલું કહી દો.
હવે આવી રીત કોઈની વાતમ ના આવવાનું.
ના ના, નહીં આવો, હવે તો ખબર પડી ગઈ મને.
કોઈને વાતમાં ના આવે, આજના આજના ઘર ભગાઈ રહ્યો તમારું.
ના ના, વાત સાચી. અને તમે મારી મદદ કરી બહુ સારું કહેવાય તો.
હા એમ.
તો હવે આવી કોઈની વાતમાં નહીં આવે ને તો એ વાત ઉપર લઈ રહ્યો વીરનું નામ.
ના ના,
જો હશે વીરની મેર તો થાશે લીલા લહેર.
લો હલો.
યો.